એક સમયે એક મૂર્ખ અને એક પંડિત, એક વિદ્વાન કવિ બે જણા માર્ગમાં ચાલ્યા જતા હતા. તેવામાં તેમણે ચૈત્ર માસમાં ફૂલથી ફાલે ફૂલેલું એક ખાખરાનું ઝાડ જોયું. એ જોઈને મૂર્ખ બોલ્યો કે આહા, આ પાડળનું ઝાડ ફૂલથી કેવું ખીલી રહ્યું છે. એ સાંભળીને પેલા પંડિતે કહ્યું કે અરે મૂર્ખ, એ પાડળનું વૃક્ષ ન હોય, એ તો ખાખરાનું વૃક્ષ છે. એ સાંભળીને પેલો જે જળ છે એ બોલ્યો કે શું ત્યારે તું મારા કરતા વધારે જાણનારો છે ને હું કહું છું તે શું ખોટું કહું છું? પંડિત કહે છે કે અરે જળ, તું શું જાણે કે પાડળ કેવો હોય ને ખાખરો કેવો હોય? જળ બોલ્યો કે કેમલિયા, કહું છું તે નથી માનતો ને? કહીએ છીએ કે આ પાડળ છે, તારે મન તો બધા મૂરખ હશે કેમ? એમ કહીને પેલા પંડિત કવિને મૂર્ખ પંડિતે લાકડીના ઝપાટા અને મુક્કા મારવા માંડ્યા તથા કહેવા લાગ્યો કે કેમ, મારું કહ્યું માને છે કે નહીં? હજી પણ તારી જ જગ ઝાલી રહેવાનો છે. આ જોઈને વિસ્મય પામી તે પંડિત બોલ્યો, અરે મૂર્ખાભાઈ, જવા દે, તારી લાકડીના ઝપાટાથી તથા મુક્કાના મારથી મારા સમજવામાં હવે આવ્યું કે મારે એને પાડળ કહેવો જોઈએ અને એટલા માટે હું કહું છું કે પાડળ છે, પાડળ છે. મિત્રો, કહેવાનો અર્થ એટલો જ છે કે મૂર્ખની સાથે કોઈ દિવસ કોઈ પંડિતે, કોઈ વિદ્વાને વાદ કરવો ન જોઈએ, કારણ કે આવા મૂર્ખથી, બરાબર છે, આવા મૂર્ખથી કોઈ વિદ્વાન દુશ્મન સારો હોય છે. ધન્યવાદ.